આજે આપણે વડોદરા શહેરમાં આવેલું સુરસાગર તળાવના રહસ્ય વિશે વાત કરીશું. વડોદરા શહેરની મધ્યમાં આવેલું સુરસાગર તળાવ એક ઐતિહાસિક અને સુંદર સ્થળ છે. રહસ્ય શબ્દનો સીધો અર્થ તો એ છે કે તળાવનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. આ તળાવ અગાઉ ચંદન તળાવ તરીકે જાણીતું હતું. તેનું પુનર્નિર્માણ અઢારમી સદીમાં શ્રી સુરેશ્વર દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારથી તે સુરસાગર તરીકે ઓળખાય છે. પાતાળ કૂવો: તળાવના પેટામાં ત્રણથી ચાર પાતાળ કૂવા આવેલા છે, જેના કારણે તે આખું વર્ષ પાણીથી ભરેલું રહે છે અને અતિશય ગરમીમાં પણ સુકાતું નથી. આ તેની એક અગત્યની વિશેષતા છે. પાણી નિકાલની વ્યવસ્થા: જો તળાવ છલકાઈ જાય તો પાણીના નિકાલ માટે તળાવની અંદર દરવાજા અંડરગ્રાઉન્ડ ગેટ બનાવવામાં આવ્યા છે, જેનાથી પાણી વિશ્વામિત્રી નદીમાં પહોંચે છે. શિવ પ્રતિમા: તળાવની મધ્યમાં ભગવાન શિવની એકસો અગિયાર કે એકસો વીસ ફૂટ ઊંચી વિશાળ પ્રતિમા આવેલી છે, જે સર્વેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. આ પ્રતિમાને સોનાની વરખથી મઢવામાં આવી છે. આશરે સત્તર પોઈન્ટ પાંચ કિલોગ્રામ સોનું છે. મહાશિવરાત્રિના દિવસે અહીં મહાઆરતીનું આયોજન થાય છે. આત્મહત્યાનું સ્થળ: દુઃખની વાત એ છે કે આ તળાવ સુંદર હોવા છતાં, તે આત્મહત્યા કરવા માટે જાણીતું સ્થળ બની ગયું છે. કેટલાક લોકો તેની શાંતિ અને શહેરની મધ્યમાં આવેલા એકાંતને કારણે આ પગલું ભરવા માટે આ સ્થળ પસંદ કરે છે. સુરસાગર તળાવ વડોદરા શહેરનું એક મહત્વનું અને ઐતિહાસિક તળાવ છે.